કાલાવાલા કરે છે. નિત્ય ઠાકોરજીના શૃંગાર કરતા હોય, નિત્ય ઠાકોરજીના દર્શન કરતા હોય, નિત્યની ઝાંખી કરતા હોય. અને જ્યારે જ્યારે વાલા વૈષ્ણવો પ્રભુની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થાય ને, ત્યારે જરાય મોકો ચૂકતા નહીં હો. કેમ કે આવો જીવનમાં તમને વારે વારે અવસર નહીં મળે. આજ આપણને આ કથા મળી છે, હવે કોણ જાણે ક્યારે આપણને આ કથા મળશે ફરી પાછી. કેટલા વર્ષો પછી તમને આ કથા કહેવાનો અવસર મળ્યો, હવે કેટલા વર્ષો પછી મળશે એનું કાંઈ નક્કી નથી. અવસર ના આવે આવો, ગોવિંદના ગુણ લાગાવો. અવસર ના આવે
આવો, ગોવિંદના ગુણ લાગાવો.
ગોવિંદના ગુણ લાગાવો, ગોવિંદના ગુણ લાગાવો, ગોવિંદના
ગુણ લાગાવો, ગોવિંદના ગુણ લાગાવો.
તમને ભગવાનના ગીત ગાવાનો અવસર મળ્યો છે, ફરી પાછો અવસર ક્યારે આવે નક્કી નહીં. તો પરમાત્માના નિત્ય દર્શન કરતા હતા, ઠાકોરજીમાં અવિરત પ્રેમ હતો, એટલે ભગવાને સૌથી પહેલા એ ગોવર્ધનને તોડી અને સૌને આશ્રય આપ્યો. બીજી એક કથા એમાં એ છે કે જ્યારે ગોવર્ધનનાથને ભગવાને તોડ્યા, ગોવાળિયાઓ, એના મિત્રો હતા એ અને ગામના વડીલો, આ બધા લોકોએ લાકડીના ટેકા આપ્યા. આ ખબર છે કેટલા લોકોને કે ભગવાને લાકડીના ટેકા આપ્યા? કનૈયાને બધા મદદ કરતા હતા કે લે અમે તને મદદ કરી આ પર્વત ઉઠાવવા માટે. આ કૃષ્ણની કથા આપણને સંદેશો આપે છે કે આપણા સમાજમાં, આપણા ગામની અંદર, આપણી જ્ઞાતિની અંદર કોઈ પણ નાનો માણસ સમાજ માટે જ્યારે મોટું કામ હાથમાં લઈ લે ત્યારે સમાજના દરેક વ્યક્તિઓએ પોતાનો સહકાર એને આપવો જોઈએ. આવી આ કથા આપણને સંદેશો આપે છે.
પણ સમાજમાં બને શું? કોઈ નાનો માણસ જ્યારે સમાજનું મોટું કામ હાથમાં લઈ લે અને આગેવાની એના હાથમાં આવી જાય, એટલે સમાજના મોટા લોકો અદપાળીને બેહે. એને બે જણા કહીને કે ભાઈ તમે જરાક જુઓ ને, તો કે એને કરવા જ દો, ક્યાં સુધી પહોંચે જોવા દો, આવશે આ ફડા અહીંયા પછી. આવું કરશો તો બધાનું અહિત થશે. માટે મારી પ્રાર્થના છે સમાજના દરેક શ્રેષ્ઠીઓને, જ્યારે તમારી જ્ઞાતિનો કે તમારા સમાજનો, તમારા ગામનો, તમારા નાતનો કોઈ માણસ સમાજ માટે હાથમાં કામ લઈ લે તો જરાય પણ એમાં પાછવાળું નહીં, સૌએ પોતાનો સહકાર આપવો જોઈએ તો કામની સફળતા થાય. આ કૃષ્ણની કથા બતાવે છે, ભગવાન નાની ઉંમરે મોટું કામ કરવા ગયા તો બધાએ ટેકો આપ્યો, અને બધા જો ટેકો આપે તો બધાનું કામ એકસાથ થઈ જાય. આપણી કહેવત છે, જાજા હાથ રળિયામણા. તો પરમાત્માએ ગોવર્ધન પર્વતને જ્યારે ઉઠાવ્યો, સૌ લોકોએ બધાએ મદદ કરી. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ કરતા કરતા 7 દિવસ વીતી ગયા. અને સાતમે દિવસે એકાંતમાં આવી અને ઇન્દ્રએ ભગવાનની સ્તુતિ કરી છે. પરમાત્મા પાસે પ્રાર્થના કરવા આવ્યો, કારણ કે સાતમે દિવસે ખબર પડી ગઈ કે આ તો બધું મારાથી ખોટું થઈ ગયું. એકાંતમાં આવી અને પ્રભુને કહે છે, પ્રભુ મને માફ કરી દો. વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ તપોમયમ ધ્વસ્તરજસ્તમસ્કમ.
માયામયોયં ગુણસંપ્રવાહો ન વિદ્યતે તે ગ્રહણાનુબંધઃ.
ન વિદ્યતે તે ગ્રહણાનુબંધ. પ્રભુ મને ક્ષમા કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ. ભગવાને સૌથી પહેલી વાત કરી કે ઇન્દ્ર સત્તા મળે તો સત્તાનો સદુપયોગ કરાય, આવો દુરુપયોગ ન કરવો જોઈએ માણસે. આવેશમાં આવીને તમે આવું કર્યું? બહુ સમજાવ્યા હતા ભગવાને. પરમાત્માએ સંદેશો સૌથી સારો એ આપ્યો છે કે સત્તાનો સદુપયોગ કરવો જોઈએ. અત્યારે માણસો સત્તાનો દુરુપયોગ કરી જાય છે.
આ સંસારમાં આપણને વિશિષ્ટ રૂપે જે કાંઈ પ્રાપ્ત થયું છે એનો સદુપયોગ થવો જોઈએ. એ ચાહે સંપત્તિ હોય, સત્તા હોય, પદ પ્રતિષ્ઠા ગમે તે હોય, તમને જે વિશિષ્ટ રૂપે જે મળ્યું છે એનો તમારે સદુપયોગ જ થવો જોઈએ. પણ ઇન્દ્રએ ક્રોધમાં આવી અને બધું બગાડ્યું. અને આ દુનિયામાં જે માણસો સમજ્યા કાર્યવા વગરનો ક્રોધ કરે છે એ બધું બગાડે છે પોતાનું. અકારણ ક્રોધ માણસના પુણ્યનો ક્ષય કરી દે છે. ક્રોધ ન કરે માણસ. બીજું પરમાત્માએ કહ્યું કે ઇન્દ્ર, સત્તાનો સદુપયોગ કરવો જોઈએ. એટલે ઇન્દ્રએ કહ્યું કે તો તમારી જ કૃપાથી મને સત્તા મળી છે. ભગવાને કહ્યું મારી કૃપાથી સત્તા મળે પણ ખરી અને સત્તા જતી પણ રહે. પરમાત્માની બે કૃપા હોય છે, એક પરમ કૃપા અને એક કઠોર કૃપા. પ્રભુની કૃપા દ્રષ્ટિ પડે તો આપણને સંપત્તિ, સંતતિ, પદ, પ્રતિષ્ઠા બધું મળે, અને કઠોર કૃપા મળે તો બધું વયું જાય. છે તો બે કૃપા જ. હવે હું તમને પૂછું કે પ્રભુની કૃપા સારી કે કઠોર કૃપા સારી? હાલો, જાગો ગ્રાહક જાગો. કૃપા સારી કે કઠોર કૃપા સારી? કોઈ પાસે જવાબ જ નથી. કૃપા સારી ને? ઓકે. અને બધાને એ જ ગમે ને. ભગવાન પૈસો આપે એ કોણ ન ગમે? લઈ લઈ તો મુશ્કેલી પડે. પણ વાલા ભક્તજનો યાદ રાખજો, જ્યારે ભગવાન તમને પોતાનાથી દૂર કરવાની ઈચ્છા રાખે ત્યારે તમને ખૂબ સંપત્તિ આપવા માંડે, જ્યારે તમને પોતાની પાસે બોલાવવા લાગે ત્યારે તમને બધાને દુઃખ આપે છે. કારણ કે આપણે દુઃખમાં ભગવાનની નજીક જઈએ છીએ, સુખમાં તો ભગવાનથી દૂર જતા રહીએ છીએ. જેટલું દુઃખ વધારે એટલો પરમાત્મા વધારે યાદ આવે. સુખમાં હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું. પણ બિલ્વમંગલ કહે છે કે બધી જ સ્થિતિમાં પરમાત્માને યાદ કરો.
સુખાવસાને ઇદમેવ સારમ, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ, દેહા
અવસાને ઇદમેવ જાપ્યમ, ગોવિંદ દામોદર માધવેતિ.
બિલ્વમંગલ કહે છે, સુખમાં ભગવાનને યાદ કરો. સુખાવસાને ઇદમેવ સારમ. કારણ સુખમાં ભગવાનને યાદ કરશો તો સદવિચારો મળશે, દુઃખમાં ભગવાનને યાદ કરશો તો ધીરજ મળશે. દુઃખમાંથી દૂર થવા માટેનું સૌથી શ્રેષ્ઠ કોઈ સાધન હોય તો ધીરજ રાખો. ખરાબ સમયમાં તમે ધૈર્ય રાખી મૂકો. સુખમાં યાદ કરશો તો સદવિચારો મળશે, દુઃખમાં યાદ કરશો તો ધીરજ મળશે, અને અવસાનના સમયે યાદ કરશો તો મૃત્યુનો ભય નહીં સતાવે. દેહાવસાને ઇદમેવ જાપ્યમ.